નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભચાઉ પોલીસ સ્ટેશનના છેલ્લા 4 માસથી નાસતા ફરતા બે આરોપીઓને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા, એલસીબી, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓની આગેવાનીમાં એલસીબી ટીમ નાસતા ફરતા આરોપીઓ શોધવા સતત પ્રયત્નશીલ હતી. દરમિયાન મળેલ બાતમી હકીકતના આધારે ભચાઉ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 011925, BNS act કલમ 1892, 1912, 1913, 190, 1092, 3513, 15 1152, 35 વગેરે મુજબના ગુનાના કામે નીચે જણાવેલા નાસતા ફરતા આરોપીઓને મુન્દ્રા ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ભચાઉ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ નાસતા ફરતા આરોપીઓમાં માવજી રામજી કોળી, ઉંમર વર્ષ 30, રહે લુણવા, તાલુકો ભચાઉ; મોતી શામજી ઉર્ફે સામો કોળી, ઉંમર વર્ષ 45, રહે લુણવા, તાલુકો ભચાઉ. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકુર, કચ્છ.